તો જય માતાજી મિત્રો, આપણો રામાપીર આશ્રમનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
થોડો ગરમ થઈ ગયો તો એટલે લેવા દીધું.
અને આ બધી જગ્યા આશ્રમમાં જ ઉપયોગમાં લેવાની છે. આ બધી પડી જેસીબીનું કામકાજ ચાલુ છે. આ બધા આપણે ગામના આ બધી જગ્યા આશ્રમમાં લેવા. જેસીબીનું કામકાજ ચાલુ છે. આ છે આપણે બલુભાઈ, મનુભાઈ, મગોભાઈ. અને ચેનલ ઉપર નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ખૂણો તો સાફ થઈ ગયો છે. આ ખૂણો સાફ થઈ ગયો છે. આ છે પરકેશલાલ શેખની લો લો. આપણે રામાપીરની ધર્મશાળાનું કામકાજ ચાલુ છે. હવે આ ઝાડખું પડે છે.
અમારા કાકો ધુમાડા કે ઉડાડેલા હે બંકો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. આ સામેની દિવાલ રી એ રોમાપીરના મંદિરની. આ શેડ છે, શેડની દિવાલ છે. આ રસોડું છે અને આ ધજા દેખાય મંદિરની ઉપરનો ભાગ છે, સામે દેખાય. આ બધી જગ્યા ઉપર આશ્રમ બનાવવાનો છે. આ ખૂણો સાફ થઈ ગયો છે. અહીંયા કણ બનવાનું છે રામાધણી આશ્રમ. અહીંયા કણ આપણે બનવાનો છે રામાધણી આશ્રમ. તમે જોવો મિત્રો, કામકાજ ચાલુ જ છે. બાબાની બાદશાહ. Thank you Jayeshbhai, support કરતા રહેજો મિત્રો. આ બધા કારીગરો છે, કામ આર્યા લોકો જ કરે છે. વાહ.
જો મિત્રો, આ છે આપણું રામાપીરનું મંદિર. અમે રામાપીરનું મંદિર છે. આ બધા બાવળિયા નીકળી જાય હજી તો. આ બધા બાવળિયા નીકળી જાય ને અમે જે કોટ રહ્યો ને એવો કોટ બનાવવાનો છે. તો પણ જેસીબી ચાલુ જ છે. આ રસોડું છે, આ જૂનું રસોડું. દર બીજના દિવસે જમણવાર અહીંયા કણ થાય. અહીંયા કણ બાળ મંદિર હતું. મંડાનું વિલ્સનભાઈનું ઘર છે. અમારી રામાપીરનું મંદિર છે.
હા, આપણે ડેલી કટ છે. છે કે નહીં? છે ને? હમ. બડી. હવે અમારે એમાં મંદાનું છે કોણ? તડાડ લઈને ડાળું પાઈ જાય હમણાં.
અરે.
એટલે બાજુ ટાયર ભમ ભમ જ કરે છે પડી પડી. અમારે એક ભાઈ ફોન કર કર કરે છે. ફુગ્ગા ભાઈનો ફોન આયા કરે છે. અમારે ફુગ્ગા ભાઈનો ફોન આયા કરે છે. અમારે કોમ હોય તાર ફોન ઈરા ઉપાડતા નહીં, એટલે હવે હાલ છે ને ફોન ઉપાડવો જ નહીં એનો. તો ગમે એટલા ફોન કરતા, એ કે ફોન જ નહીં ઉપાડવો.